અમરેલી જિલ્લામાં જાફરાબાદ નજીક આવેલા સરકેશ્વર મહાદેવના મંદિરે પરંપરા મુજબ ભાદરિયાનો મેળો યોજાય છે. જાફરાબાદ નજીક વઢેરા પાસે આવેલા સરકેશ્વર મહાદેવના મંદિરે દર વર્ષે ભાદરવી અમાસનો ભવ્ય મેળો યોજાય છે. અહીં સરકેશ્વર મહાદેવના મંદિરે પૌરાણિક શિવલિંગ તેમજ પૌરાણિક પીપળાનું વૃક્ષ આવેલું છે. અહીંયા ભાદરવી અમાસના દિવસે લોકો રક્ષાબંધનના દિવસે બેન દ્વારા બાંધેલી રાખડી અહીં છોડે છે અને આ ઉપરાંત પિતૃને પાણી પીવડાવવાનું મહત્વ છે. અમાસની આગલી રાત્રે અહીં પિતૃઓના આત્માના શાંતિ માટે જ્યોત પ્રગટાવવાનું પણ મહત્વ છે. સરકેશ્વર મંદિરને સરકાર દ્વારા પર્યટન સ્થળ તરીકે પણ જાહેર કરેલ હોય, અહીં દર વર્ષે ભાદરવી અમાસના દિવસે મેળાનું ભવ્ય આયોજન કરવામાં આવે છે. સરકેશ્વર મહાદેવ મંદિરે જાફરાબાદના દરિયા કિનારા પર આવેલું હોય એટલે અહીંયા લોકો દૂર દૂરથી મેળો માણવા માટે આવતા હોય છે અને આ મેળામાં આજુબાજુના ગામ, તાલુકાના લોકો સહિતના શહેરોમાંથી પણ મોટી સંખ્યામાં મેળો માણવા માટે આવતા હોય છે.
આપણે છીએ અત્યારે જાફરાબાદ વઢેરા નજીક આવેલ સરકેશ્વર મહાદેવના મંદિરે. અહીં સરકેશ્વર મહાદેવના મંદિરે દર વર્ષે જન્માષ્ટમી અને ભાદરવી અમાસનો મેળો ભરાય છે અને આ મેળામાં મોટી સંખ્યામાં લોકો દર્શનનો લાભ લે છે અને અહીં પીપળાના પૂજન કરવા માટેની પણ પરંપરા છે. અહીં દર વર્ષે અમાસના દિવસે લોકો અહીં પીપળાએ પાણી રેડી અને પરભવનું ભાથું બાંધે છે અને મોટી સંખ્યામાં લોકો દર્શનનો પણ લાભ લે છે અને મેળામાં ચૌદસના દિવસે સાંજથી જ મોટી સંખ્યામાં લોકો રાત
બાબુભાઈ વાઢેર સાથે bureau report, today Gujarati news.